રાપર શહેર તથા આસપાસના વિસ્તારમાં રખડતા ઢોરો અને આખલાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રાપર શહેરના 10 કિલોમીટરના ફરતા વિસ્તારમાં રખડતા ઢોરો અને આખલાઓની સંખ્યા 2000થી વધુ છે. અવારનવાર આખલાઓ માલી ચોક, માંડવી ચોક તથા આથમણા નાકા, દેના બેંક ચોક, એસટી ડેપો તથા શહેરના લગભગ વિસ્તારમાં આવેલ શેરીઓ અને ગલીમાં આખલાઓની ફાઇટ જામે છે. રાપર શહેરમાં અત્યાર સુધી આખલાઓની અડફેટે લગભગ 7 જેટલા લોકોના મોત થયા છે અને 200થી વધુ લોકો ઘાયલ થયા હશે, તો વાહનો તથા માલ સામાનની નુકસાન અલગથી. અવારનવાર રખડતા ઢોરો અને આખલાઓ અંગે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પકડવાનું નાટક કરી સબ સલામત કહે છે. ગત રાત્રે રાપર શહેરની એચપી ગેસ એજન્સીમાં નોકરી કરતા અને હેલીપેડ નજીક રહેતા જીગર ખેંગારભાઈ ભરવડ, ઉંમર વર્ષ 25, ગત રાત્રે 9 વાગ્યાના અરસામાં પોતાના ઘરે બાઇક દ્વારા પસાર થઈ રહ્યા હતા, ત્યારે બે આખલાઓની ફાઇટમાં જીગરને બાઇક સાથે અડફેટે લઈ પેટના ભાગે શિંગડા ભરાવી દીધા હતા. ત્યારે આસપાસના લોકો ઇજાગ્રસ્ત જીગરને બચાવી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં સારવાર માટે રાપર સીએચસીમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે પ્રથમ રાપરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેમાં વધુ સારવાર અર્થે ભુજની કેકે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન વહેલી સવારે આશાસ્પદ યુવાનનું મોત થયું હતું.